આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની આ મહા ઉત્સવની તૈયારીમાં જોતરાઈ ગયો છે. ત્યારે ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર સ્થિત રણછોડરાય મંદિર ખાતે ayodhya પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાદગાર પ્રસંગની મંદિર પ્રશાસન તથા સેવક ભાઈઓ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેમાં ડાકોરના રણછોડરાયને તિલક સુંદર શણગાર કરી ભગવાન શ્રી રામનું સ્વરૂપ આપવામાં આવશે. આ સાથે જ રાજભોગ, કુંવારિકાઓ દ્વારા કળશયાત્રા, આરતી, દર્શન અને ભક્તોને પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવશે. એટલું જ નહીં, સમગ્ર દિવસ દરમિયાન રામાયણની ચોપાઈઓનું રણછોડજી મંદિરમાં પ્રસારણ કરવામાં આવશે. ત્યારબાદ સાંજે દીપમાળા પ્રગટાવીને સમગ્ર મંદિરમાં રોશની કરવામાં આવશે. ayodhya માં ભગવાન શ્રી રામની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠાના પાવન પ્રસંગને રણછોડરાય મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવણી કરીને વધુ યાદગાર બનાવવામાં આવનાર છે.
રામજીનું દર્શન થાય ઠાકોરજીના બધાને એવો ભાવ થાય એવા શૃંગાર અલૌકિક ધરશે. ભગવાનને પ્રસાદી ખાસ વિશિષ્ટ ભોગ ધરાવવામાં આવશે અને જેનો પ્રસાદ આમ વૈષ્ણવોને મંદિર દ્વારા વિતરણ કરવામાં આવશે. સાંજે કુંવારકાઓનું કળશ લઈને પરિક્રમા કરાવવામાં આવશે અને એ કુંવારકાઓનું પૂજન કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર મંદિરને રોશનીથી સાંજે 6 વાગે ઝગમગાટ કરી દેવામાં આવશે અને ઇલેક્ટ્રિક લાઇટ બંધ કરી અને ભગવાનનું સ્વરૂપ કુદરતી દીવાઓથી, દીપમાળાઓથી નિરખી શકાશે અને એ નજારો અલૌકિક રહેશે. સર્વ ભાવિક ભક્તોને આ ઉત્સવમાં સહભાગી થવા ડાકોર ટેમ્પલ કમિટી વતી અને સેવકભાઈઓ વતી હું સૌને વિનંતી કરું છું. જય રણછોડ.